તો હાલો મિત્રો, એક યુટ્યુબ ચેનલ વેચવાની છે, એટલે કે સેલ કરવાની છે. તો ખાસ મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, આખી ચેનલની માહિતી તમને આપવાનું છું. ચેનલનું નામ છે શું, ચેનલમાં કઈ ટાઈપના વિડીયો છે તમારી જાતે જોવાના છે મિત્રો. અને તમને પસંદ આવે તો આપણે યુટ્યુબ ચેનલ તમારે લેવાની છે, કારણ કે યુટ્યુબ ચેનલની આપણે દરેક મિત્રો મિત્રોની આપણે જાહેરાત કરીએ છીએ મિત્રો. એવી રીતે આ મિત્રની પણ આપણે ચેનલની જાહેરાત કરીએ છીએ, જેથી કોઈ પણ લોકોને લેવી હોય તો કદાચ લઈ શકે છે, એના માટે આપણે જાહેરાત કરીએ છીએ. તો ચેનલનું નામ અને જે વિડીયો એમને અપલોડ કર્યા છે અને ચેનલ જે વેચવા માટે છે એની કિંમત શું મૂકેલી છે એની બધી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. અને હા, ખાસ કે મિત્રો યુટ્યુબ ચેનલ લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને દરેક વિડીયો મેં બને ત્યાં સુધી મારાથી જેટલી પ્રોસેસ થતી હોય ને એટલી મેં દરેક વિડીયો બનાવેલી છે. અમને લગભગ છેલ્લા પંદર દિવસથી હું વિડીયો થોડા ઓછા અપલોડ કરું છું, કારણ કે કામ હોય છે ઘરનું અને ખેતીવાડીનું, અને એક બાજુ પ્રસંગો પણ હતા, કારણ કે લગ્ન પ્રસંગ વધારે હતા, એટલા માટે મેં થોડી ઓછી વિડીયો બનાવી છે, કારણ કે ટાઈમ નહોતો. પણ હવેથી રેગ્યુલર વિડીયો કમ્પ્લીટ આવવા મળશે ટાઈમ ટુ ટાઈમ. તો ચલો મિત્રો, એ કોણ કઈ ટાઈપની યુટ્યુબ ચેનલ છે અને કેટલી કિંમત છે, કઈ ટાઈપના વિડીયો છે, બધી જ માહિતી તમને ખાસ જણાવશું. વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. વધુ કોઈ પણ માહિતી તમારે જોઈએ છે તો આપણે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની લિંક આપેલી છે, ત્યાં તમે મારો સંપર્ક કરી શકો છો મિત્રો. તો ચલો મિત્રો, અહીંયા સાઇટમાં સ્ક્રીન આપણે સર્ચ કરી લઈએ. તો દાખલા તરીકે આપણે યુટ્યુબની અંદર જ સર્ચ કરી લઈએ કે યુટ્યુબ ચેનલ સર્ચમાં પણ આવે છે કે નહીં, તમને પણ મિત્રો ખ્યાલ આવે. તો આપણે અહીંયા સર્ચમાં જતા રહીએ તો ચેનલનું નામ છે એસબી. તો આવી રીતે ચેનલનું નામ છે એસબી ઇન્ડિયા અને પાછળ કરેલું છે આઠ, એસબી ઇન્ડિયા આઠ એટ મતલબ. તો ચલો આપણે એને સર્ચ કરી લઈએ. તો ચલો મિત્રો, અહીંયા સર્ચ તો આપણે ઓલરેડી કરી લીધું છે. તો પહેલા જ નંબરની ચેનલ આવી ગઈ છે મિત્રો. તેર હજાર સબસ્ક્રાઈબ છે, તેર હજાર ને ચારસો સબસ્ક્રાઈબ છે આ ચેનલની અંદર. અને એમની કિંમત અને વિડીયોની બધી માહિતી તમને મિત્રો આપવાનું છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. એક બાજુ પવન પણ જોરદાર છે અને હું સાઇટ ફ્રોમ હાઉસની અંદર આપણા વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે ભાઈએ મને લગભગ દસ દિવસ પહેલાં વિડીયો બનાવવાનું કીધું હતું કે જાહેરાત કરજો અમારી ચેનલની, પણ મને ટાઈમ ના હોવાના કારણે થોડોક વિડીયો હું લેટ બનાવી રહ્યો છું. અને હા મિત્રો, આપણે દરેક મિત્રોની યુટ્યુબ ચેનલ, જો તમારી ચેનલ મોનોટાઇઝન છે અને કદાચ ભગવાન કોઈ દિવસ કોઈની યુટ્યુબ ચેનલ ના વેચાવે, પણ કદાચ કોઈ જરૂર પડે તો આપણે મિત્રો ચેનલ પણ વેચવી પડે છે, સમયને માન આપવું પડે છે. કે યુટ્યુબ ચેનલમાં જો કોઈ પણ જાહેરાત કરાવી હોય ને કે ચેનલ વેચવાની છે તો ખાસ મિત્રો સંપર્ક કરી શકો છો તમે. પણ હા મિત્રો, ચેનલ મોનોટાઇઝન હોવી જોઈએ, કમ્પ્લીટ હોવું જોઈએ, એની અંદર કોઈ પણ કામ બાકી ના હોવું જોઈએ. આ ચેનલની અંદર કોઈ પણ કામ બાકી નથી, બધું કમ્પ્લીટ છે. બાવીસ ડોલર અંદર પડ્યા છે.
કેટલા બાવીસ ડોલર પડ્યા છે, અઢીસોથી વધુ ડોલર ઉપાડેલા છે અને હાલની અંદર બાવીસ ડોલર પડ્યા છે. અને છેલ્લા બે એક કે બે મહિનાથી એમને ટાઈમ નથી ના હોવાથી વિડીયો નથી બનાવતા, એટલે ટાઈમ નથી મળતો, એટલે વિડીયોની એમને સેલ ચેનલની સેલ કરવાની મને વાત કરી. તો ચલો આપણે મિત્રો યુટ્યુબ ચેનલને આપણે સેલ કરી લઈએ. જે કોઈ લોકોને લેવી હોય તો તમે સંપર્ક કરી શકો છો. એના કોન્ટેક્ટ નંબર પણ તમને આપું છું અને ચેનલ પહેલાં આપણે ચેક કરી લઈએ. તો એસબી ઇન્ડિયા છે અને એ ચેનલનું નામ છે. તેર હજાર ને ચારસો સબસ્ક્રાઈબ છે અને એકસો ને પંદર વિડીયો અપલોડ કરેલા છે. લાઈવ પ્રૂફ સાથે આપ જોઈ શકો છો. અહીંયા તમે ખુદ મિત્રો જુઓ, અહીંયા તો એકસો ને પંદર વિડીયો અપલોડ કરેલા છે, આપ જોઈ શકો છો. તો અહીંયા આપણે વિડીયો ઉપર ક્લિક કરી લઈએ. તો વિડીયો ઉપર ક્લિક કરીએ તો છેલ્લા એક મહિનાથી મિત્રો વિડીયો એમને બંધ કર્યા છે. એમનું એવું કહેવું છે કે અમને ટાઈમ નથી ને અમે થોડાક નોકરી ઉપર લાગ્યા છીએ, તો અમને દિવસે કોમેડી વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો, જેથી અલગ અલગ ટીમના મેમ્બરો થઈ ગયા છે, તો વિડીયો બનાવવાનો થોડોક ઓછો ટાઈમ મળે છે, કારણ કે કોઈ લોકો નોકરી ઉપર લાગી ગયા છે. તો આ રીતની વાત કરી છે અમને. તો આ ટાઈપના એમના વિડીયો પણ છે, આપ જોઈ શકો છો. આ બધા વિડીયો છે, ટોટલ વિડીયો તમે જોઈ શકો છો કઈ ટાઈપના વિડીયો છે. આ બધા વિડીયો એમને અપલોડ કરેલા છે, જોઈ લો એની અંદર. અને આ એની અંદર ટ્રેન્ડિંગમાં વિડીયો ચાલતા હોય ને એ ટાઈપના પણ મિત્રો તમે વિડીયો એની અંદર મૂકી શકો છો. જોઈ લો, આ બધા વિડીયો એમને અપલોડ કરેલા છે. તો આ ચેનલ ભાઈશ્રીને વેચવાની છે. તો એમને જે કિંમત મૂકી છે એ કિંમત પણ મિત્રો ખાસ તમને કહી દઉં. અને જે વિડીયો છે તમે જોઈ લો અહીંયા ચેનલની અંદર. ખાસ કરીને મિત્રો તમને એક વિનંતી કરી કે ચેનલમાં કોઈ પણ પ્રોબ્લેમ નથી મિત્રો. મેં કીધું કે બસોથી ઉપર વિડીયોની અંદર જે ડોલર ઉપડી ગયા છે, એટલે કમ્પ્લીટ ચેનલ છે, કોઈ પ્રોબ્લેમ નહીં, એડસન સાથે આપવાની છે. તો આ ચેનલ મિત્રો જે આપવાની છે તો એમના જે કોન્ટેક નંબર છે અને તમે મિત્રો મારો પણ સંપર્ક કરી શકો છો. આપણે ઇન્સ્ટાગ્રામ લિંક અંદર આપેલી છે આ વિડીયોના નીચે, અને એ ભાઈના કોન્ટેક નંબર પણ આપેલા છે, તમને એમની સાથે પણ મિત્રો વાત કરી શકો છો. અને મારી સાથે વાત કરવી હોય તો મારી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે મને મેસેજ કરીને ત્યાંથી પણ મિત્રો વાત કરી શકો છો. કારણ કે મિત્રો હું તમારી પાસે ચેનલની જાહેરાત કરું છું, તમે મને પૂછી શકો છો અને બધી માહિતી મેં તમને આપી દીધી છે મિત્રો. આ વિડીયોની અંદર ચેનલ મિત્રો તમે ખુદ પણ જોઈ શકો છો, બાવીસ ડોલર છે, અગિયાર તેર હજાર ને ચારસો સબસ્ક્રાઈબ છે અને એકસો ને પંદર વિડીયો અપલોડ કરેલા છે. અને મિત્રો હાલની અંદર ચેનલમાં એક મહિનાથી વિડીયો અમને અપલોડ કરતા નથી, અમને ટાઈમ નથી. પણ એનો મતલબ એવું પણ નથી કે ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે. ચેનલની અંદર મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ નથી મિત્રો, એની ગેરંટી હું આપું છું. કારણ કે ચેનલ મોનોટાઇઝન હોય એટલે મિત્રો આપણી ચેનલ મોનોટાઇઝન ક્યારે થાય? જ્યારે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના હોય ને ત્યારે આપણી ચેનલ મોનોટાઇઝન થાય. અને જો આપણી ચેનલની અંદર જ કોઈ પ્રોબ્લેમ હોય ને તો આપણી ચેનલ મોનોટાઇઝન થાય જ નહીં મિત્રો, એ પણ ધ્યાનમાં રાખવું મિત્રો. તો આ ચેનલ મિત્રો વેચવાની છે, તો મારો કોન્ટેક્ટ નંબર ઇન્સ્ટાગ્રામનો લિંક આપેલી છે અને આ ભાઈ શ્રી ચેનલવાળાનો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. પણ મિત્રો ખાસ એ પણ નોંધ કરી દઉં કે ફાલતુ કો ફોન કરતા નહીં મિત્રો.
ભલે એ ભાઈને કરો કે મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો મિત્રો, તમારી ચેનલ લેવી છે તો બેશક તમે લઈ શકો છો, પણ ફાલતુ પ્રશ્ન કરવો નહીં. કારણ કે મિત્રો હરેક વ્યક્તિને મિત્રો, કારણ કે તમે એક કોન્ટેક્ટ નહીં કરો, ઘણા લોકોની ચેનલ લેવાની છે, કેટલાય મને મેસેજ કરશે, કેટલાય લોકો ફોન કરશે, એટલે જો લેવાની હોય ને તો જ મિત્રો ખાસ તમે ફોન કરજો. અને એમની કિંમત રાખેલી છે મિત્રો નવ હજાર રૂપિયા. તો ખાસ મિત્રો ધ્યાન આપજો મિત્રો, અને જે લોકોની લેવાની હોય ને તો જ મિત્રો ખાસ કોલ કરજો કે મેસેજ કરજો મિત્રો, ફાલતુ કોઈને પણ હેરાન કરતા નહીં. જો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, અને યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો ખાસ આપણી ચેનલમાં જઈને દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાની મિત્રો.